પ્રભુતા પામવા માટે લઘુતા શીખવી પડશે. મહત્તા મેળવી લેવા નમ્રતા શીખવી પડશે. તમારા વાણી વર્તનના પડઘા બધે પડી જશે, ગુરુ થનારને પહેલા ગુરુતા શીખવી પડશે. હતી જે જીતની બાજી ભલે હારમાં તે પલટી, તમારે હારમાંથી સફળતા શીખવી પડશે. જાય છે સાપ દરમાં ત્યાં વાંકો નથી ચાલતો, શીખવી હોય સજ્જનતા તો સરળતા શીખવી પડશે. ગયો છે જમાનો પલટી, નહીં કોઈ કોઈનું સાંભળે, તમારી ઉગ્ર ભાષાને મૃદુતા શીખવી પડશે. તમારા આત્મા જેવો જ છે સૌ કોઈનો આત્મા, નથી કોઈ ઊંચ કે નથી કોઈ નીચ, સમતા શીખવી પડશે.